ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તો આજે સવાર સવારના વાગી ગયા છે સાડા આઠ અને આજે અમે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે, કારણ કે આજે અમે પ્રાથમિક શાળા રાણીવાડાની અંદર બાળકોને જમાડવા માટે બધા આવી ગયા છે. તો અમે બાળકોને જમાડશું અને વિડીયોમાં રહેજો, કારણ કે અમે સેવા કરીએ છીએ, કારણ કે અમારું ગ્રુપ છે પંદર સોળ જણાનું, એટલે એ બધાય અમે દર મહિને અથવા તો બે મહિને અમે બાળકોને જમાડીશું. તો અમે બાળકોને આજે ગોટા જમાડીશું, બટાટાના ગોટા. તો વિડીયોમાં રહેજો. તો આ છે અમારી હાઈસ્કૂલ પ્રાથમિક શાળા. અહીંયા અમારે બધું બનાવવાનું છે. અત્યારે અત્યારે બધા અમારે આવી ગયા છે બધે. તો નાના નાના ભૂલકાને જમાડવાના છે. તો અત્યારે અમે બધી સામગ્રી લઈને બધું અહીંયા આવી ગયા છે. તો સામે સામગ્રી પડી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને વિડીયોને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ અમારી પ્રાથમિક શાળા છે. થોડુંક ઝૂમ કરીને બતાવું તમને પ્રાથમિક શાળા. નાના નાના ભૂલકાને જમાડવાના છે આજે. તો અમારા સ્વયંસેવકો લસણ ફોલે છે. અહીંયા ચટણી તૈયાર થાય. નાના નાના ભૂલકા જમી રહ્યા છે મધ્યાહન ભોજનમાં. હજી આપણે તો જમાડવાનું બાકી છે. તો અમે આવ્યા છીએ મરચાની ગ્રેવી કરવા. આ છે લસણ, આ છે મરચા અને ગ્રેવી તૈયાર થાય છે. અમારા અરવિંદભાઈ કરે છે મરચાની ગ્રેવી. તો ચાલો કન્ટિન્યુ. ગોટાની નાની નાની ગોળીઓ કરી નાખ્યું છે અને આવડા બધા ગોળીઓ વાળે છે. અહીંયા બધા વાળે છે અને અહીંયા તળવાનું પણ ચાલુ છે. અને અમે જવાના છીએ બાળકોને કઢી, મતલબમાં ચટણી, અને આ ભજીયા તૈયાર થઈ ગયા છે. અને બાળ મંદિરે નાના બાળકોને પહેલાં દઈ આવીએ, પછી મોટા બાળકોનો વારો લઈએ. બાળકોને બાળ મંદિરે આપણે ગામની આંગણવાડી આવી ગયા છીએ. છોકરાને સંસ્કાર એટલું આપે છે અને સાથે ભોજન પણ આપે છે. સુરાપુરા ધામ ભોળા ભાલ રાણીવાડા ગામ તરફ સેવા વાળા બધાને જમાડે છે.
એક વર્ષના મહિના કેટલા? બાર મહિનાનું બોલો જાન્યુઆરી.
આપણી ઋતુઓ કેટલી? બોલો. આપણી ઋતુઓ કેટલી? બોલો. આપણી ઋતુઓ આપણી ઋતુઓ કેટલી? બોલો. શિયાળામાં, ઉનાળામાં, ચોમાસે જમીએ, સાથે રમીએ, સાથે રહીને.
તો મોટા બાળકોનું જમણવાર શરૂ થઈ ગયું છે. જોઈ શકો છો બધા લાઈનમાં ઊભા છે અને અહીંયા ગોટાનું બેસવાનું શરૂ છે. તો સરસ મજાના બાળકો જમી રહ્યા છે. આપણે તો બાળકોને જમાડવાનું શરૂ કરી દીધું છે દાદાનું નામ લઈને. ગોટા છે અને આ ચટણી.
ખુશી રાખો અને ઢાળે રાખો.
ખાવા એટલે.